નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આંબા કલમમાં તૂટી ગયેલ કલમની ટ્રીટમેન્ટ કર્યા પછી શું કાળજી રાખવી અને કલમને દોરી વડે કેવી રીતે બાંધવી, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. આંબા કલમની અંદર તૂટી ગયેલ કલમની ટ્રીટમેન્ટ કેવી રીતે કરવી અને એ ટ્રીટમેન્ટ કર્યા પછી શું કાળજી રાખવી અને આપણે જે કલમને દોરી વડે બાંધીએ છીએ તો એમાં શું કાળજી રાખવી. તો જે પણ કલમ આપણી તૂટી જાય છે તો આગળ અમે વિડીયો બનાવીને આપને જણાવ્યું હતું કે એ કલમને આપ બાંધી અને એના થડને ચીટકાડી દેવું અને ત્યાં સીઓસીનું પેસ્ટ લગાવી દેવું, તો એ કલમ થોડા સમય પછી ચીટકી જશે અને મરશે નહીં. જો પવનની અંદર તૂટી ગઈ હોય અને એની એક ડાળી થોડી ચીટકી હોય થડ સાથે તો જ આ વસ્તુ થાય, તો જ એ જીવી શકે છે, નહીંતર એ મરી. આ વિષય પર અમે આગળ જે વિડીયો બનાવ્યો છે એ આપ જોશો તો આપને આઈડિયા આવશે. એની લિંક અમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપીશું, તો આપ એ જોઈ શકો છો. તો આપણે વાત કરીશું આજે કે આપણે જે કલમ તૂટી ગઈ હતી અને એની ટ્રીટમેન્ટ કરી હતી ત્યાર પછી શું કાળજી રાખવી. તો આપણે જે કલમને ટ્રીટમેન્ટ કરી અને એને જે બાંધી હતી એ કલમને જો આપણે સમયસર છોડીશું નહીં પાછી, તો આપ વિડીયોમાં જોઈ શકો છો કે એ કલમ ત્યાં પતલી રહી જશે, કારણ કે આપણે ફીટ બાંધ્યું હશે તો એ કલમ ત્યાં એકદમ પતલી રહી જશે અને એને ત્યાં જે એનું થડ મજબૂત થવું જોઈએ એ મજબૂત થશે નહીં. આપ વિડીયોમાં જોઈ શકો છો કે જ્યાં બાંધી હતી ત્યાં ગાડી એ કલમ એકદમ જ પતલી રહી ગઈ છે અને નીચે અને એના કરતાં ઉપરનો જે ભાગ છે એ મોટો થઈ ગયો છે. તો પવન આવશે તો એ ત્યાંથી પાછી તૂટી જશે. માટે ચીટકી ગઈ કલમ એકવાર એના થડ સાથે, પછી એ જે આપણે બાંધ્યું હોય તો એ કાપવામાં નહીં આવશે. તો આપ જોઈ શકો છો કે એ કલમ પાસે એકદમ જ પતલું ત્યાં થઈ ગયું છે, કારણ કે ત્યાં એકદમ ફિટ આપણે બાંધીએ છીએ કલમને. સીડ ટ્રીટમેન્ટ સમયે બાંધવું જરૂરી હતું, પરંતુ અમુક સમય પછી જ્યારે એ થડ સાથે એની છાલ ચીટકી ગઈ છે તો આપણે એને કાઢી પણ લેવું પડે. જો નહીં કાઢવામાં આવશે તો ત્યાં એકદમ પતલો ભાગ રહી જશે અને સમય જતાં પવન આવશે કે કંઈ પણ બીજી વસ્તુ થશે તો એ કલમ ત્યાંથી ફરી તૂટી જશે. એ જ રીતે આપણે કલમને ટેકા વડે જ્યારે બાંધીએ છીએ તો જે દોરીનો આપણે ઉપયોગ કરીએ છીએ એને પણ એકદમ ટાઈટ ન બાંધવી, કારણ કે આપણે કલમને જે ટેકા સાથે દોરી અને કલમને બાંધીએ છીએ એ પણ એકદમ ટાઈટ થઈ જશે તો એ પણ ત્યાં ગાડીથી કલમનો ગ્રોથ અટકાવી દેશે અને ત્યાં કલમ પતલી રહી જશે. માટે તે પણ એકદમ ટાઈટ ન બાંધવી.
સ્ટાર્ટિંગ સ્ટેજ પર અગર જરૂર લાગે તો થોડી ટાઈટ કરવી, પરંતુ સમય જતાં જે દોરી આપણે ઉપયોગ કરીએ છીએ એ દોરીને થોડી ઢીલી કરવી, જો નહીંતર એ કલમ ત્યાંથી પતલી જ રહી જશે. એટલે આપણને એવું થાય છે કે કલમ આપણે અત્યારે બાંધી છે એ ટાઈટ છે અને એ હલતી નથી, કલમ પડી નહીં જશે, પરંતુ સમય જતાં આપણી કલમને એ નુકસાન કરે છે, માટે થોડી ઢીલી કરી દેવી. સ્ટાર્ટિંગ સ્ટેજ પર ટાઈટ રાખવી અને ત્યાર પછી એને ઢીલી કરી દેવી. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો, ત્યાંથી પણ આપને ખેતીની સારી એવી જાણકારી મળશે. અને ખેડૂત મિત્રો, આપને અગર કોઈ પાક વિશે માહિતી જોઈતી હોય તો અમારો કોન્ટેક કરો કે અમને કમેન્ટ કરો, તો અમે એ વિષય પર પણ આપને સારી માહિતી આપવાની કોશિશ કરીશું. ધન્યવાદ.